નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું ભેસાણીયા વિજય આપનું સ્વાગત કરું છું. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, પ્રકરણ બાર, ધ્વનિ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા તો કે ધોરણ નવમાં વિષય વિજ્ઞાન છે એનું બારમું પ્રકરણ ધ્વનિ વિશે અભ્યાસ કરીશું અને એના મુદ્દા છે આપણે જોવાના છે. પ્રસ્તાવના અને ધ્વનિનું ઉત્પાદન જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ બારમાં તો જોઈએ આપણે ધ્વનિ એટલે કે સાઉન્ડ. ધ્વનિને આપણે સામાન્ય રીતે તો કે સાઉન્ડ છે, મ્યુઝિક છે, વોઇસ છે, એના નામથી આપણે ઓળખીએ છીએ. તો એમાં આપણે જોઈએ તો પ્રસ્તાવનામાં જોઈએ, આપણે રોજિંદા જીવનમાં જુદા જુદા સ્ત્રોતો જેવા કે મકાન, પક્ષીઓ, ઘંટડીઓ, મશીનો, વાહનો, ટેલિવિઝન, રેડિયો વગેરેનો ધ્વનિ સાંભળીએ છીએ. તો આપણે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ છીએ કે આપણે દરેક તો કે રોજિંદી જે ક્રિયા છે, દરેક વ્યક્તિ છે અથવા તો જે આપણી આસપાસ જે સ્ત્રોતો છે કે જે માનવો છે, પક્ષીઓ છે, જે ઘરઘંટી છે, મશીનો છે, ઉદ્યોગો છે, વાહનો છે, ટીવી, ટેલિવિઝન, રેડિયો વગેરેના અવાજ આપણે જુદા જુદા સાંભળીએ છીએ. ધ્વનિ ઉર્જાનું એક સ્વરૂપ છે જે આપણા કાનમાં શ્રવણની સંવેદના ઉત્પન્ન કરે છે. તો ધ્વનિ એ શું છે? તો ધ્વનિ એક પ્રકારની ઉર્જાનું સ્વરૂપ છે જે આપણા કાનમાં સાંભળી શકીએ એવી સંવેદના ઉત્પન્ન કરે છે. ઉર્જાના અન્ય સ્વરૂપો, તો કે ઉર્જાના અન્ય સ્વરૂપો આપણે જોઈએ જેમ કે યાંત્રિક ઉર્જા, ઉષ્મા ઉર્જા, પ્રકાશ ઉર્જા વગેરે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, આપણે ખાસ પ્રકારની તમને એવું ઉદાહરણ પૂછીએ કે ઉર્જાના અન્ય સ્વરૂપ આપો, તો જેમ કે યાંત્રિક ઉર્જા, ઉષ્મા ઉર્જા, પ્રકાશ ઉર્જા. તો આ ઉર્જાના સ્વરૂપ છે. યંત્ર દ્વારા જે મળતી ઉર્જા, ઉષ્મા એટલે ગરમી દ્વારા જે મળતી ઉર્જા અને પ્રકાશ એટલે કે સૂર્યપ્રકાશ અથવા તો કોઈ પણ પ્રકાશથી આપણે મળતી ઉર્જા. આગળના પ્રકરણમાં આપણે અભ્યાસ કર્યો કે ઉર્જા સંરક્ષણનો જે નિયમ છે, ખાસ વિદ્યાર્થી મિત્રો અહીંયા જોવાનું છે. આપણે એક માર્કનો પ્રશ્ન પણ પૂછે છે કે ઉર્જા સંરક્ષણનો નિયમ લખો. તો તમે જોઈએ તો આગલા પ્રકરણમાં આપણે યાંત્રિક ઉર્જાનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. તો કે આપણે જે ઉર્જા સંરક્ષણનો નિયમ છે એક માર્ક માટે, તો કે અહીંયા જો અંડરલાઇન કરેલી છે, આપણે ઉર્જા છે એને નાશ પણ કરી શકતા નથી અથવા તો ઉર્જાને ઉત્પન્ન પણ કરી શકતા નથી. એટલે કે આપણે ઉર્જા નથી તો નથી ઉત્પન્ન કરી શકતા કે નથી તો નાશ કરી શકતા. આપણે તેને ફક્ત એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતર કરી શકીએ છીએ. તમે તાળી પાડો છો ત્યારે ધ્વનિ ઉત્પન્ન થાય છે. શું તમે તમારી ઉર્જાનો ઉપયોગ કર્યો? શું તમે તમારી ઉર્જાનો ઉપયોગ કર્યો? એટલે કે જ્યારે તમે તાળી પાડો છો, જ્યારે તો કે આપણે તાળી પાડવા માટે બે હાથમાં તો કે જે શક્તિ વપરાય આપણે એને ઉર્જા તરીકે ઓળખીએ છીએ, બરાબર? તો શું ત્યારે તાળી પાડો છો ત્યારે ધ્વનિ ઉત્પન્ન થાય છે એટલે અવાજ આવે છે? તો કે હા. શું તમે તમારી ઉર્જાનો ઉપયોગ કર્યા વિના ધ્વનિ ઉત્પન્ન કરી શકો છો? શું આપણે કોઈ પણ પ્રકારની ઉર્જા છે એનો ઉપયોગ કર્યા વગર પણ અવાજ ઉત્પન્ન કરી શકીએ?
ધ્વનિ ઉત્પન્ન કરવા માટે તમે ઉર્જાના કયા સ્વરૂપનો ઉપયોગ કર્યો? તમારે જે ધ્વનિ ઉત્પન્ન કરવી છે એના માટે તમે ઉર્જા માટે મેળવવા માટે કયા સ્વરૂપનો ઉપયોગ કર્યો? આ પ્રકરણમાં આપણે શીખીશું કે ધ્વનિ કેવી રીતે ઉત્પન્ન થાય છે તથા કેવી રીતે કોઈ માધ્યમમાં તે પ્રસરણ પામી આપણા કાન દ્વારા ગ્રહણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે તો કે આ પાઠમાં શીખવાનું છે કે અવાજ, ધ્વનિ છે કઈ રીતે ઉત્પન્ન થાય અને આપણે કઈ રીતે સાંભળી શકીએ, ગ્રહણ કરી શકીએ તેના વિશે અભ્યાસ કરવાનો છે. હવે પછીનો જે મુદ્દો છે આપણે એ જોવાનો છે. તો કે આપણો મુદ્દો છે ધ્વનિનું ઉત્પાદન, જે આપણા સિલેબસમાં આપેલો છે. તો એમાં જોઈએ આપણે એક ધ્વનિ ચીપિયો લઈ તેને રબરના પેડ પર અથડાવાથી કંપન કરાવો, તેને તમારા કાન નજીક લાવો. તો પ્રવૃત્તિ આપણે આપેલી છે પ્રવૃત્તિ બાર પોઈન્ટ એક, ધ્વનિ ચીપિયો. તો કે આપણે એક ચીપિયો લેવાનો છે અને એની હાથે રબરની બેન્ડ બાંધવાની છે અને પેડ પર એને અથડાવવાનો છે. પછી જોવાનું છે વાઇબ્રેશન, કંપન કહેતા વાઇબ્રેશન. આપણે મોબાઈલમાં પણ જોતા હોઈએ છીએ કે મોબાઈલમાં વાઇબ્રેટ એટલે કે ધ્રુજારી આવે છે, તો એ જ અહીંયા કંપન છે. તેને તમારા કાનની નજીક લાવો. શું તમે કોઈ ધ્વનિ સાંભળી શકો છો? તમને કોઈ અવાજ આવે છે? કંપિત ધ્વનિ ચીપિયાની એક ભુજાને તમારી આંગળી વડે સ્પર્શ કરો. તમને થતો અનુભવ તમારા મિત્રો સાથે ચર્ચા કરો અથવા ચર્ચો. એટલે તમે જે વાઇબ્રેટ છે એ તમે તો કે એ એને સ્પર્શ કરો અને ધ્રુજારી આવે છે, કંપન આવે છે અને તમારા મિત્રનો અનુભવ કહો. હવે એક આધાર પરથી ટેબલ ટેનિસ બોલ કે નાના પ્લાસ્ટિકના બોલને દોરી વડે લટકાવો. પછી આપણે તો કે એક ટેબલ ટેનિસનો જે બોલ છે કે નાનો પ્લાસ્ટિકનો બોલ હોય એને દોરી સાથે આપણે લટકાવવાનો છે. એક મોટી સોય અને દોરો લ્યો, તેના એક છેડે ગાંઠ મારો અને સોયની મદદથી બોલને દોરીમાં પરોવો. કઈ રીતે પરોવો એના માટે તમને અહીંયા સૂચના આપેલી છે. તો કે દોરાને આપણે તો નીચે છેડે ગાંઠ મારવાની અને સોયની મદદથી છે આપણે એને લટકાવવાનો છે. કંપિત ધ્વનિ ચીપિયાને હળવેથી બોલના સંપર્કમાં લાવો. હવે જે ચીપિયો છે એ તો કે ધ્વનિ એટલે કંપન ઉત્પન્ન કરતો હોય છે, તો એને બોલના સંપર્કમાં લાવો. આકૃતિ બાર પોઈન્ટ એક, એના માટે તમને આકૃતિ બાર પોઈન્ટ એક છે આપેલી છે. તો આકૃતિ અહીંયા જોઈએ આપણે, તો અહીંયા આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. તો આકૃતિમાં આપણને એક કંપિત ધ્વનિ ચીપિયો લટકાવેલ ટેનિસ બોલને સહેજ અટકાવેલ છે. અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તો અહીંયા આપણને તો કે એક બોલ આપેલો છે, એની સાથે તો કે બોલની સાથે તમને એક ચીપિયો અહીંયા દેખાય છે, બરાબર? ચીપિયો છે એને લટકાવેલો છે. અહીંયા તો કે ઉપર છે ટેનિસનો બોલ છે, તમે જોઈ શકો છો કે અહીંયા છે ટેનિસનો બોલ આપેલો છે અને એની સાથે અથડાવવાનો છે.
હવે જોઈએ તો કે અવલોકન કરો, શું થાય છે તેની ચર્ચા તમારા મિત્રો સાથે કરો. આપણને ખબર છે કે ત્યાં વાઇબ્રેશન આવતું હોય છે, એના કારણે છે એ તો કે જે બોલ છે ટેનિસનો એ તો કે હલનચલન કરશે, એટલે કે દોલન કરશે. એક બીક પ્રવૃત્તિ બાર પોઈન્ટ બે જુઓ. એક બીકર અથવા ગ્લાસના ઉપરની કિનારી સુધી પાણી ભરો. હવે આપણે તો ગ્લાસ લેવાનો છે જે તમને આકૃતિ બાર પોઈન્ટ બેમાં આપેલો છે. તો એમાં તમે જુઓ તો ત્યાં કંપિત ધ્વનિ ચીપિયો છે એને આપણે રાખવાનો છે. કંપિત ધ્વનિ ચીપિયાની એક ભુજાને આકૃતિ બાર પોઈન્ટ બેમાં દર્શાવ્યા અનુસાર પાણીની સપાટી સાથે સ્પર્શ કરાવો. પાણીની સપાટી ભરી છે ત્યાં આપણે તો કે કંપન કરતો ચીપિયો છે ત્યાં સ્પર્શ કરાવવાનો છે. હવે આકૃતિ બાર પોઈન્ટ ત્રણમાં દર્શાવ્યા અનુસાર કંપિત ધ્વનિ ચીપિયાની બંને ભુજાઓને પાણીમાં ડૂબાડો. તો અમે તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જે ચીપિયો છે એ વાઇબ્રેશન લેતો એટલે કંપન લેતો હોય છે અને હવે પછી આપણે પાણીમાં છે એ ડૂબાડવાનો છે. તમારા બંને અવસ્થાઓમાં શું થાય છે તેનું અવલોકન કરો. તમારા મિત્રો સાથે વિચાર વિમર્શ કરો કે આવું કેમ થાય છે. તો કે પાણી છે એ તો કે એમાં તરંગો જે વાઇબ્રેશન ઉત્પન્ન થાય છે, આવું કેમ થાય છે એ તમારા મિત્ર સાથે તમારે છે એ તો કે ચર્ચા.